Shree Raj Saree આજે ફરીથી નવી ડિઝાઇન સાથે આવી ગયા છે. ડિઝાઇન બહુ સુપર રહેવાની છે અને ફેબ્રિકની વાત કરું તો મલ કોટનનું આજ ફેબ્રિકની ડિઝાઇન લઈને આવ્યા છે. સાડીનું કોમ્બિનેશન છે ને એકદમ ડિફરન્ટ અને સરસ મજાની રહેવાની છે, કારણ કે મલ કોટનમાં આટલી મસ્ત ન્યૂ ન્યૂ ડિઝાઇનો આવે છે ને કે જોતા જ ગમી જાય. એમાંય તે જે બહેનોને એટલો મસ્ત કલર શેડ ગમતો હોય ને, બ્લેક ને મરૂન કલરનું કોમ્બિનેશન જે બહેનોને બહુ ગમતું હોય ને એની માટે આ મસ્ત ઝીણી ડિઝાઇન લઈને આવ્યા છે. જે બહેનોને મોટી ડિઝાઇન ન ગમતી હોય એની માટે મસ્ત મજાનો આપણે બ્લેક કલરની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. અને ડિઝાઇનની વાત કરીએ ને તો મસ્ત એવી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. દૂરથી તમને છે ને લેરિયા કોન્સેપ્ટ લાગતો હશે, પણ એકદમ મસ્ત પ્રિન્ટેડ લેરિયા કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એકદમ યુનિક અને સરસ મજાનો સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે અને એકદમ પ્રોફેશનલ લુક આપે ને એવો સાડીનો લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો. પહેલા તો આપણે એકદમ મસ્ત હેવી રહેવાનો છે પલ્લુ. પલ્લુ બહુ સરસ અને ડિફરન્ટ રહેવાનો છે, કારણ કે આખી યુનિક સાડી છે, મલ કોટનની સાડી છે ને એકદમ પ્રોફેશનલ લુકની સાડીનો હોય ને એમાં આ ટાઈપના જ પલ્લુ સરસ લાગે. એમાંય તેટલો મસ્ત કેરીવાળો પલ્લુ છે ને એટલે જોરદાર લાગે છે. અને કલર મેચિંગની વાત કરું તો આપણે છે ને બ્લેકની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન છે, એટલે આપણે પલ્લુ છે ને મરૂન અને બ્લેક અને મેથી કોમ્બિનેશનમાં આખો પલ્લુનો લુક આપ્યો છે. તમે જોઈ શકો છો. પટ્ટા શેડમાં આખો સાડીનો લુક રહેવાનો છે. પહેલા તો આપણે કેરીની ડિઝાઇન વાળી સુપર ડિઝાઇન રહેવાની છે, વચ્ચે આપણે વાડીવેલાની ડિઝાઇન એ મસ્ત પ્રિન્ટેડ રહેવાની છે. અને આપણે લેરિયામાં છે ને લેરિયા કોન્સેપ્ટ છે ને લેરિયા ટાઈપના આખે શેડિંગમાં આપણે પલ્લુનો કોન્સેપ્ટ બેસાડ્યો છે ને એકદમ યુનિક સરસ મજાનો પલ્લુ. અને આ એકદમ મસ્ત છે ને ફેન્સી સાડી છે, એટલે આમાં આટલો મસ્ત ડિફરન્ટ અને ફેન્સી પલ્લુ આપેલો છે, જે પહેરા તો એકદમ ડિફરન્ટ લાગે અને યુનિક લાગે. સાથે સાથે આખી સાડીની લુક જોઈએ ને તો બહુ જોરદાર રહેવાનો છે. એકદમ મસ્ત હેવી પલ્લુનો સાથે આખો સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે. તો જે બેન આટલો કલર શેડ અને યુનિક ડિઝાઇન પહેરી હોય ને એની માટે આ બેસ્ટ ડિઝાઇન છે. એકદમ મસ્ત સિમ્પલ સોબર ને લુક વાઇઝ ડિફરન્ટ ડિઝાઇન આવી હોય ને તો હારવાર છે ને તમને ગમતી હોય ને એટલી ડિફરન્ટ ડિઝાઇન તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. એમાંય તે મસ્ત આ લેરિયા કોન્સેપ્ટ છે, પણ એકદમ ડિફરન્ટ ડિઝાઇન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો આ પ્રિન્ટેડ ડિઝાઇન છે અને પાન શેપની આખી ડિઝાઇનનું કામ છે, એકદમ મસ્ત ઝીણું ઝીણું. જે બેનોને મોટી ડિઝાઇન ન ગમતી હોય ને એની માટે આ બેસ્ટ ડિઝાઇન છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત ફિનિશિંગ વાળી ડિઝાઇન છે. આખું લુક વાઇઝ સરસ છે, કારણ કે ક્રીમ કલરનું આખું બ્લેકમાં કોમ્બિનેશન બેસાડ્યું છે એટલે સાડીનો લુક બહુ જોરદાર લાગે છે. અને બોર્ડરની વાત કરીએ ને તો બહુ મસ્ત પ્રિન્ટેડ બોર્ડરનો લુક એ આપ્યો છે. તમે જોઈ શકો છો બધા કરતા ડિફરન્ટ અને એકદમ યુનિક ડિઝાઇન હોય અને એટલી જોરદાર બોર્ડર હોય ને એટલે કાંઈ ઘટે જ નહીં પીસમાં. તમે જોઈ શકો છો આ આ મરૂન કલરની ડિઝાઇનનું કોમ્બિનેશન એટલું સરસ છે અને જે આ બ્લેક કલરની છે ને વાડીવેલા ટાઈપની ડિઝાઇનનું કોમ્બિનેશન એ જોરદાર છે. સાથે જે આપણે વિવિંગ વાળી બોર્ડર આવે છે ને વણાક સાથે ફેબ્રિકમાં શાઇનિંગ વાળી એકદમ મસ્ત ગોલ્ડન, એ જોરદાર લાગે છે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે છે. અને આ બધું કામ છે ને બધું વિવિંગનું અને ફેબ્રિક સાથે વણાકનું કામ છે, એટલે જે એક નંબર કામ હોય એટલું મસ્ત બોર્ડરનું અને લુક વાઇઝ સાડીનો એટલો જોરદાર પીસ હોય ને તો સાથે સાથે સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને ઉપરની બોર્ડરની વાત કરીએ ને તો જેવી આપણે નીચેની બોર્ડર છે ને એવો સેમ લુક ઉપરની બોર્ડરનો આપ્યો છે, કારણ કે આ સાડી છે ને પ્રોફેશનલ લુકની છે. હંમેશા આ પ્રોફેશનલ લુકમાં આ ટાઈપનું કોમ્બિનેશન જ બેસ્ટ લાગે અને પહેરી હોય ને તો એકદમ ડિફરન્ટ લાગે. તમે જોઈ શકો છો કેટલી સરસ ડિઝાઇન છે, બધા કરતાં ડિફરન્ટ અને એકદમ યુનિક. સિમિલર ડિઝાઇન નથી, બધા કરતાં ડિફરન્ટ લુકની સાડીનો એટલો જોરદાર કોમ્બિનેશન આવ્યું હોય ને તો સાથે સાથે સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે મલ કોટન ફેબ્રિક છે, એકદમ મસ્ત સોફ્ટ કપડું અને જે ડેલી વેરમાં જોબ કરતા હોય ને બહાર આવા ગયામાં જેને પહેરી હોય ને મલ કોટન ફેબ્રિક ગમતું હોય ને એની માટે મસ્ત ડિઝાઇન છે, એકદમ ક્લાસી ડિઝાઇન છે. જેને ચટર બટર ન ગમતું હોય એની માટે બેસ્ટ છે. સિમ્પલ સોબર ને એકદમ ડિફરન્ટ ડિઝાઇનનો લુક છે. સાથે સાથે આ સાડી છે ને મલ કોટનની હોવા છતાં તે બે બાર સિમિલર છે એવું બેનું. જો આ પાછળની સાઈડ અને આગળની સાઈડ બે બાર સિમિલર સાડી ને એટલું મસ્ત વિવિંગનું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ હોય એટલે કંઈ ઘટે જ નહીં પીસ. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કેટલો સુપર લાગે છે. સુપરની સાથે કલર મેચિંગની વાત કરું તો બહુ મસ્ત કલર મેચિંગ આ રહેવાનો છે. બ્લેક ને maroon colour any time super hit જ કલર હોય. જે બેનો બ્લેક લવર હોય ને એની માટે આ બેસ્ટ ડિઝાઇન છે અને કલર શેડ તો બહુ જોરદાર કોમ્બિનેશન છે, તમે જોઈ શકો છો. અને જે નીચે પેનલની લુક આવે છે તો એક એક નંબર એ જ છે, કારણ કે ઉપર નીચે બંને સાઈડ સેમ પેનલ આવે અને એમાંય પાછી આ વિવિંગ વાળી બોર્ડર આવે ને એટલે પીસ તો બહુ જોરદાર લાગે, એકદમ હેવી પીસ પહેરો ને એવો લુક લાગે. તો છે ને એટલો મસ્ત ડિફરન્ટ પીસ, એટલો મસ્ત ડિફરન્ટ પીસનો લુક ગમ્યો હોય તો સાથે સાથે સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને આપણે બ્લાઉઝની વાત કરીએ ને તો બહુ મસ્ત બ્લાઉઝ રહેવાનું છે, કારણ કે આપણે સાડીના ફૂલ મેચિંગનું બ્લાઉઝ રાખ્યું છે. આપણે તો પેલા બોર્ડર છે ને મરૂન કલરની છે ને એટલે મરૂન કલરનું આખું બ્લાઉઝ તો આવવાનું છે. સાથે સાથે બ્લાઉઝમાં ને સાડીમાં આપણે અલગ અલગ ડિઝાઇન હોય, પણ આમાં આપણે સિમિલર ડિઝાઇન લઈને આવ્યા છે એટલે એકદમ મસ્ત પ્રોફેશનલ લુક લાગશે બ્લાઉઝ બન્યા પછી. તમે જોઈ શકો છો બ્લાઉઝ કેટલું મસ્ત લાગે છે જેની પ્રિન્ટેડ લેરિયા કોન્સેપ્ટમાં, અને સાથે સાથે ઉપર નીચે જે આપણે વિવિંગ વાળી બોર્ડર આવે છે એનો લુક એ જોરદાર આવે છે. તો છે ને એકદમ મસ્ત બ્લાઉઝ અને એકદમ મસ્ત યુનિક સાડી, આટલી જોરદાર મલ કોટનની સાડી હોય ને એકદમ મસ્ત યુનિક સાડીનો કોન્સેપ્ટ હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરી લેજો. અને એકદમ મસ્ત હેવી લુકનો પલ્લુ રહેવાનું છે, એકદમ રીચ અને એકદમ ડિફરન્ટ લાગે. તમે જોઈ શકો છો જે બેનું પ્રોફેશનલ લુક પહેરતા હોય ને એની માટે બેસ્ટ સાડી છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. અને કલર મેચિંગની વાત કરું તો બધા મસ્ત કલર મેચિંગ રહેવાના છે, જે જોતા તમને ગમી જાય ને એવા. તો જે બેનું આવા કોટન બેઝમાં યુનિક ડિઝાઇન જોવા લેવા માંગતા હોય ને એની માટે આ મસ્ત કલર છે રહેવાના છે બધા. એટલે તમને જે કલર ગમે ને સાથે સાથે એનો સ્ક્રીનશોટ પાડતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે એના કલર મેચિંગ બતાવીશ, બધા સુપર કલર રહેવાના છે, જેને ડાર્ક ગમે ડાર્ક, અને કલર કોમ્બિનેશન બહુ જોરદાર રહેવાના છે. તમે સ્ક્રીન ઉપર બતાવીશ. જો ગ્રીનની સાથે મસ્ત મજાનો મરૂન કલરનું કોમ્બિનેશન અને ડિઝાઇનની વાત કરું ને તો બહુ મસ્ત સૂટ થઈ જાય છે. ડિઝાઇન બહુ સુપર લાગે છે, કારણ કે ડિફરન્ટ ડિઝાઇન આવી છે. ઘણીવાર તમે ઓલ ઓવર ડિઝાઇન પહેરવા માંગતા હોય પણ તમને ડિઝાઇનનો લુક ન ગમતો હોય, પણ એની એની માટે તો બેસ્ટ વસ્તુ છે, કારણ કે એકદમ પ્રોફેશનલ લુકની ડિઝાઇન છે, એકદમ ક્લાસી ડિઝાઇન હોય ને એટલા કલર શેડ એટલા યુનિક હોય ને તો સાથે સાથે સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાય. એમાં તે મરૂનની સાથે નેવી બ્લુ કલરનું કોમ્બિનેશન ફર્સ્ટ ટાઈમ આવ્યું છે અને લાગે છે બહુ જોરદાર, તમે જોઈ શકો છો. અને બ્લાઉઝ નેવી બ્લુ આવશે ને એટલે પીસ એક નંબર લાગવાનો છે. સાથે સાથે જે આપણે બીજા કલર મેચિંગ છે ને એનો એટલો મસ્ત સુપરહિટ કલર લાગે છે. અને મેથીની સાથે મરૂનનું કોમ્બિનેશન એની ટાઈમ સુપર જ લાગે. તમે જોઈ શકો છો કેટલો સુપર કલર કોમ્બિનેશન છે. તો જો કલર મેચિંગની વાત કરું તો ચાર કલર મેચિંગ છે અને એકદમ મસ્ત પ્રોફેશનલ લુકની ડિઝાઇન છે. અને ફેબ્રિકની વાત કરું ને તો બહુ મસ્ત મલ કોટન ફેબ્રિક છે, જે પહેરાતા એકદમ સરસ લાગે અને પહેરી હોય ને તો બધા કરતાં ડિફરન્ટ લાગે. અને જે બેનું ડેલી વેરમાં સાડીનું પહેરતા હોય ને એની માટે એ બેસ્ટ છે. એમાં જે મલ કોટન પહેરતા હોય ને એની માટે તો બહુ સરસ ડિઝાઇન છે. જો કેટલો સરસ લુક આવે છે, કારણ કે એકદમ પલ્લુ એનો એકદમ રીચ આવે છે. અને એની બોર્ડરની વાત કરું ને તો બહુ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇનની બોર્ડર સુપર છે અને જે વિવિંગ વાળી બોર્ડર આવે છે ને એનું કામ એ બહુ મસ્ત છે. અને સાડીની વાત કરું તો પ્યોર મલ કોટનની સાડી એટલે કાંઈ ઘટે જ નહીં, એવી મસ્ત કમ્ફર્ટેબલ રહીને એવું કપડું હોય અને આટલા મસ્ત કલર શેડ હોય ને એમાંથી જે કલર ગમે ને તમને એનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટાથી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.